અહીં ઉપસ્થિત સંચાલક શ્રી, શિક્ષકગણ તથા મારા વહાલા બાળમિત્રો, આજે હું તમને સરસ મજાની એક બાળવાર્તા કહેવા આવી છું, તે તમે શાંતિથી સાંભળજો. તો એક સરસ મજાનું જંગલ હતું. તે જંગલમાં એક મોટું ઘટાદાર વડનું ઝાડ હતું. એ ઝાડ ઉપર બધા જ પક્ષીઓ હળીમળીને રહેતા હતા. ચકલી, પોપટ, કાગડો, કાબર, મેના, ઘુવડ, આ બધા જ પક્ષીઓ હળીમળીને રહેતા હતા. તેમાં એક ચક્કીબેન હતા. ચક્કીબેનનો વટ તો બહુ જ રૂપાળો હતો. તેમને પોતાના ઉપર ઘમંડ હતો. એક દિવસ આ ચક્કીબેન ચાલતા ચાલતા જંગલમાં નીકળ્યા, ફરવા નીકળ્યા. એમને તો એમ જ હતું મનમાં કે સુંદર તો હું જ છું. પછી ચાલતા ચાલતા એ તો બહુ જ આગળ નીકળી ગયા અને પગમાં તેમને કાંટો વાગ્યો. તેમને તો જોર જોરથી બૂમો પાડવા લાગ્યા. એટલી વાર તો પોપટભાઈ આવ્યા. પોપટભાઈ ચક્કીબેનને જોઈને તો કહ્યું, અરે રે, તમારા પગમાંથી તો લોહી નીકળે છે. પછી ચક્કીબેનને તો ઉપાડી અને પોપટભાઈ તો દવાખાને લઈ ગયા. પછી પોપટભાઈએ ડૉક્ટરને કીધું, ચક્કીબેનના પગમાં કાંટો વાગ્યો છે, તે તેથી તમે તેમને સારી દવા આપો. ડૉક્ટરભાઈએ કહ્યું કે પહેલાં તો મને જોવા દો પગની અંદર કે કાંટો કેટલો વાગ્યો છે, કેટલો અંદર ગયો છે, પછી તે પછી હું તેમને દવા આપું, તેથી ચક્કીબેન સાજા થઈ જાય. પછી ડૉક્ટરે તો ચેકઅપ કર્યું પગની અંદર. પછી પછી બહાર આવી અને પોપટભાઈને કીધું કે ચક્કીબેનનો કાંટો તો અંદર જવાથી તેમને ઓપરેશન કરવું પડશે. પોપટભાઈએ કીધું કે વાંધો નહીં, પણ ચક્કીબેનને જલ્દીથી સાજા કરી દો. પછી ચક્કીબેનને તો ઓપરેશનના રૂમમાં લઈ ગયા. ઓપરેશન કર્યું, એક કલાક થઈ ગયો, ચક્કીબેન બહાર આવ્યા. પછી તેમને દવા આપી અને પોપટભાઈ ચક્કીબેનને લઈ અને જંગલમાં આવ્યા. પછી બધા જ પક્ષીઓ ભેગા થયા. પછી પક્ષીઓનો સરદાર પક્ષીઓનો સરદાર ઘુવડ હતો. ઘુવડે બધા જ પક્ષીઓને કીધું કે આજે રાત્રે આપણે એક મોટી સભા રાખીએ. કાગડાભાઈને કીધું કે તમે જંગલમાં જઈ અને બધા જ પક્ષીઓને જાણ કરી દો, તેથી આજે આપણે રાતે મિટિંગ રાખીએ, બરાબર, મિટિંગ રાખવાની છે. પછી સાંજનો સમય થયો અને બધા જ પક્ષીઓ ઝાડ નીચે આવ્યા. એટલે ઘુવડભાઈએ કીધું કે તમે જંગલમાં જ્યારે ફરવા નીકળો કે ગમે તે કામથી જાઓ તો પોતાના પગમાં ચપ્પલ હોવા જોઈએ. તેથી બધા જ પક્ષીઓ ઉડતા ઉડતા જઈ અને ચીનુ મોદી ચીનુ મોચીને જઈ અને ચપ્પલ લેવા નીકળી પડ્યા. આ વાર્તા પરથી આપણને બોધ મળે છે કે પોતાના સુંદરતા ઉપર ઘમંડ હોવો જોઈએ નહીં. અસ્તુ.